કચ્છ જિલ્લામાં ડીપ ડિપ્રેશનના લીધે ભારે પવન સાથે સતત વરસાદ વરસી રહ્યો છે. નાગરિકોને કોઈ જાનમાલની નુકસાની વેઠવવી ન પડે તે માટે કચ્છ જિલ્લા કલેક્ટર શ્રી અમિત અરોરાની આગેવાની હેઠળ અંજાર નગરપાલિકા મુખ્ય અધિકારી શ્રી પારસ મકવાણા દ્વારા અંજારમાં રાત દિવસ ખડેપગે રાહત બચાવની કામગીરી કરવામાં આવી રહી છે. અંજાર નગરપાલિકાએ ભારે પવનના લીધે ધરાશાયી થયેલું જોખમી હોર્ડિંગ્સને દૂર કર્યા હતા. આ ઉપરાંત વરસાદની સાથે ભારે પવન ફૂંકાતા અંજાર શહેરમાં વિવિધ વિસ્તારોમાં ઝાડ પડવાના લીધે રોડ રસ્તાઓ પણ બ્લોક થયા હતા. જોકે અંજાર નગરપાલિકા દ્વારા JCB machine, electronic wood cutter મશીનથી યુદ્ધના ધોરણે ધરાશાયી થયેલા ઝાડને દૂર કરીને જાહેર રસ્તાને ખુલ્લા કરવામાં આવ્યા હતા. આમ નાગરિકોને કોઈ પણ મુશ્કેલીનો સામનો કરવો નહીં પડે તે માટે રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ કચ્છ જિલ્લા વહીવટી તંત્ર સતત કાર્યરત છે. કચ્છ જિલ્લામાં ડીપ ડિપ્રેશનના લીધે હાલમાં પણ ભારે વરસાદની પરિસ્થિતિ યથાવત હોય લોકોને કામ વગર બહાર નહીં નીકળવા અને તંત્ર આપવામાં આવતી સૂચનાઓનું પાલન કરવા અપીલ કરવામાં આવી છે.